આપણા જીવનમાં ભગવાન નથી એવું નથી, પણ એનું પ્રાધાન્ય ગૌણ છે, એનું દુઃખ છે બધું. આ બધી સભા, કથા એ બધું એના માટે છે કે શ્રીજી મહારાજ આપણે મોખરે થાય. બાકી આપણે જગન્નાથપુરી ન જતા અને દ્વારિકાજી નથી જતા કે ગઢડા ગોંડલ નથી જતા એવું કશું નથી, આપણે જઈએ જ છે. પણ જતી વખતે આપણો ભાવ ખરેખર યાત્રાનો છે કે પ્રવાસનો છે એ ખ્યાલ આવતો. ઘણા હરિભક્તો મને એવું કહે કે આ તો સ્વામી હવે જોયેલું છે, તો જોવા જવાનું છે? ત્યાંને ત્યાં ફરી જવા પાછળનું શું કારણ છે? મુક્ત થવું હોય ને, મુક્ત એટલે શું? તમે જેમાં પારંગત થઈ ગયા ને, તમે એનાથી મુક્ત થઈ ગયા. જીવન જીવવાનું પારંગત થઈ ગયા એટલે એમાંથી તમે મુક્ત થઈ જાઓ.